હેલો ગાઈસ, હવે નીકળી ચૂક્યા છીએ પાલનપુરથી અંબાજી માટે. હવે જલોત્રા થોડી વાર છે. જુઓ, મારો ફ્રેન્ડ અને હું નીકળી ચૂક્યા છીએ. આગળ જઈને ધીમે ધીમે તમને બતાવીશ. ચલો ગાઈસ. હેલો ગાઈસ, ધીરે ધીરે ચાલતા ચાલતા અમે આગળ જતા રહીએ છીએ. ધીરે ધીરે તમે જોઈ શકો છો, પબ્લિક પણ ચાલી રહી છે ખૂબ. હવે ચલો ધીમે ધીમે ચાલીએ ને ધીમે ધીમે તમને બતાવીએ. જય અંબે. ગાઈસ, કેટલી પબ્લિક છે જુઓ કેમ્પ. ચાલતા ચાલતા અમે જલોત્રાથી આગળ થોડા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પબ્લિક. ચલો ગાઈસ, આગળ જઈને બતાવીએ.
વીરે પૂનમ આવી, ટાબરિયાવો અંબાજી જાવી. અન હેડ અન હેડ અન હેડ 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 અન હેડ અંબાજી તું રેલગાડી, મન અંબે માની યાદ આવી. અન હેડ આરાસુર રેલગાડી.
હેલો ગાઈસ, હવે થોડો રેસ્ટ કરવા બેસી રહ્યા છીએ. જલિયાવાળા કેમ્પ લાંકામાં આવી ગયા છીએ. જોઈ શકો છો પાછળનો વ્યૂ. ગાડી બેઠો છે, જોઈ શકો છો. ચલો ગાઈસ, થોડી વાર રેસ્ટ કરીને આગળ વધીએ. હેલો ગાઈસ, અમે ચાલતા ચાલતા હવે ત્રિશુળિયા ઘાટ પહોંચી ગયા છીએ. થાક પણ બહુ લાગ્યો છે અને જોઈ શકો છો તમે પબ્લિક અહીંયા. પગ પણ ખૂબ દુખે છે. તમે જોઈ શકો છો પબ્લિક કેવી ચાલે છે, જોઈ શકો છો તમે ગાઈસ. ચલો આગળ તમને બતાવીશ. જય અંબે.
મુંબઈથી અંબાજી હાલે.
હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. હવે અમે ત્રિશુળિયા ઘાટ ચડવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો ત્રિશુળિયા ઘાટ, પબ્લિક કેટલી ચાલે છે. હવે મિનિમમ 10 કિલોમીટર બાકી છે. આપણે ત્યાં જઈને આપણે મળીએ. જય.
જય બોલાવે. અન હેડ અન હેડ અન હેડ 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 અન હેડ અંબાજી તું રેલગાડી, મન અંબે.
હાય ગાઈસ, અમે અત્યારે ચા પીવા ઊભા રહ્યા છીએ અત્યારે. જોઈ શકો છો તમે ચા.
અન હેડ આરાસુર રેલગાડી, મન અંબે માની યાદ આવી. અન હેડ અંબાજી તું રેલગાડી,
હાય ગાઈઝ, અમે અંબાજી પહોંચી ગયા છીએ. રૂમ લઈ લીધી છે, બહુ થાક્યા છીએ. હવે નાહી ધોઈને ફ્રેશ થઈને દર્શન કરવા જઈશું. આ જુઓ, ભાઈ તૈયાર થાય છે. ચલો ગાઈઝ, મળીએ.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. સુરત રૂડું સ્ટેશન આવે, ટાબરિયા સૌ ઘારી ખાવે. જય.